હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે એફઆઈઆઈએ જોરદાર ખરીદી કરી. સ્ટોક ફ્યુચર, ઇન્ડેક્સ ફ્યુચર અને કેશમાં દસ હજાર પાંચસો પંચોતેર કરોડની ખરીદી કરી. એફઆઈસી કેશમાં બે હજાર ત્રણસો ને પોત્રીસ કરોડની ખરીદી કરી. એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં ચારસો એકાસી કરોડ અને સ્ટોક ફ્યુચરમાં સાત હજાર સાતસો ને ઓગણસાઠની ખરીદી કરી. એફઆઈસીની ખરીદી ફરી વખત લોટી રહી છે અને આ ખરીદી શું સતત ચાલુ રહી તો બજાર પચીસ હજાર ઉપર નીકળી નીકળી જશે. ડીઆઈએ કેશમાં સાતસો બત્રીસ કરોડની વેચવાલી કરી શુક્રવારે. હવે અત્યારમાં ગિફ્ટ નિફ્ટી સામાન્ય ઘટાડા સાથે ટ્રેડ થઈ ગઈ છે. સેન્સેક્સ શુક્રવારે બ્યાસી હજાર એકસો તેત્રીસ, એક ટકાનો વધારો હતો. નિફ્ટી ચોવીસ હજાર સાતસો ને અડસઠ, એમાં પણ વધારો હતો, પરંતુ મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં ઘટાડો હતો. મિડકેપના સો શેરોમાં પૈકી ચાલીસ શેરો વધતા હતા અને સાઠ શેરોમાં ઘટાડો હતો. હવે આજે આપણે વાત જે કરવી છે એ મિત્રો કે railway sector railway railway sector ફોકસમાં રહેવાનું છે હવે જોરદાર. એનું કારણ કે ફેબ્રુઆરીમાં બજેટ આવે છે અને બજેટમાં રેલવે સેક્ટરને મોટી ગિફ્ટ મળી શકે એવા બિન સત્તાવાર ચર્ચાઓ ચાલે છે. રેલવેનો વિકાસ ઝડપી થઈ ગયો છે અને રેલવે કંપનીઓને બે મોટા ઓર્ડર મળ્યા છે. એ કંપનીઓ પણ આજે ફોકસમાં રહેવાની છે. પહેલી કંપની છે રેલવે સેક્ટરને લગતું કામ કરતી એચબીએલ. એચબીએલ જે મિત્રો, હવે આપણે જે શેરોમાં તમને સમજાતું નથી, દરેક કંપનીનો જે ઉલ્લેખ થશે એનો ક્લીન શોટ વિડીયોની પાછળ તમે જોઈ શકશો. મિત્રો, HBL POWer પંદરસો ને ત્રેવીસ કરોડનો મિત્રો એની ઓર્ડર મળ્યો છે. આજે આ કંપની ફોકસમાં રહેવાની છે. બીજી રેલવેની કંપની છે રિટીસ. આ કંપનીને ત્રણસો કરોડનો ભારતીય વિદેશ મંત્રાલય તરફથી ઓર્ડર મળ્યો છે અને કંપની બસો ને સન્નું રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગઈ છે. અને HBL POWer🪀RITES સાતસો ને પંચાણું રૂપિયા ઉપર અત્યારે ટચ થઈ છે. આ બંને કંપનીઓને તમે ફોકસમાં રાખી શકો છો. પરંતુ હવે બીજી આપણે ચાર કંપનીઓની વાત કરવી છે. એ કંપનીઓને માં જે દિગ્ગજ રોકાણકારો છે એમણે આ કંપનીઓમાં શેર ખરીદ્યા છે. તમે તમારા વોચલિસ્ટમાં કંપનીઓનો સમાવેશ કરી શકો છો. કંપનીઓ સરસ કંપનીઓ છે. લેવાનો અત્યારે કોઈ રેકમેન્ડેશન નથી કે કંપનીએ લઈ લેવી. કંપનીને ફક્ત બાકીની આ ચાર કંપનીઓ છે એ તમારે વોચ લિસ્ટમાં રાખવાની છે. પહેલી કંપની છે દીપક ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ. આ ફર્ટિલાઇઝર અને પેટ્રોકેમિકલની ચાલીસ ટકા માર્કેટ શેર આ કંપની ધરાવે છે અને વીસ આસપાસના પીએ કામ કરી રહી છે. અંડરવેલ્યુ સ્ટોક છે અને અત્યારે તેરસો ને ત્રીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીકનો ચારસો ત્રેપન છે અને બાવન વીક હાઈ ચૌદસો તેતાળીસ છે. માર્કેટ કેપ સોળ હજાર આઠસો કરોડ છે. ઈપીએસ ત્રેપન છે, પીએ વીસ છે, સેક્ટરનો પીએ એકતાળીસ છે. સેક્ટરના પીએથી પચાસ ટકા નીચે આ કંપની ચાલી રહી છે. મિત્રો, બુક વેલ્યુ બસો સોતેર છે અને ફેસ વેલ્યુ દસ છે. એક વર્ષમાં એકસો ને એક ટકા અને પાંચ વર્ષમાં એક હજાર ચારસો ને બાર ટકા આ કંપનીએ રિટર્ન આપ્યું છે. શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો પિસ્તાળીસ પોઈન્ટ ત્રેસઠ ટકા પ્રમોટર છે, નવ પોઈન્ટ સડસઠ ટકા એફઆઈસી છે, દસ પોઈન્ટ બે ટકા ડીઆઈ છે અને ચોત્રીસ પોઈન્ટ અડસઠ ટકા પબ્લિક પાસે હોલ્ડિંગ છે. શેર કેપિટલ એકસો છવ્વીસ કરોડ છે અને રિઝર્વ પાંચ હજાર બસો એકાસી કરોડ છે અને ફિક્સ એસેટ સો હજાર નવસો ને ચોરાસી કરોડ છે. આ બધા અંડર વેલ્યુ સ્ટોક કહેવાય. જોરદાર પરફોર્મન્સ આ કંપનીઓ કરી શકે. એના જે ફંડામેન્ટ છે એ બહુ મજબૂત છે. અને એના પછીની કંપની છે, આ કંપની નાની કંપની છે અને એમાં ખાસ એ છે કે એમાં પ્રમોટરનું હોલ્ડિંગ નથી, એટલે થોડીક રિસ્કી કંપની કહી શકાય, પરંતુ આપણે એની વાત ચર્ચા કરી દઈએ. જ્યોતિ સ્ટ્રક્ચર, આ કંપની એનટીપીસી અને બીજી કંપનીઓ માટે પાવર લાઇન અને પાવર ટાવર લગાવવાનું કામ કરે છે. કંપની દસ રૂપિયાના ભાવથી એકતાળીસના ભાવ ઉપર પહોંચી ગઈ હતી અને અહીંયાથી ઘટાડો થયો છે, તેત્રીસ રૂપિયા આસપાસ આ કંપની ચાલી રહી છે. આશીષ કચોરિયાએ આ કંપનીમાં હાલમાં અઢી ટકા હિસ્સો ખરીદ કર્યો છે. મિત્રો, આશીષ કચોરિયા આ નાની કંપનીઓમાં જે ગ્રોથવાળી કંપનીઓ છે એમાં શેર લેતા હોય છે.
અને મિત્રો, દીપક ફર્ટિલાઇઝરમાં મુકેશ અગ્રવાલે બસો કરોડનું રોકાણ કર્યું છે અને એક પોઈન્ટ ઓગણીસ ટકા હિસ્સો દીપક ફર્ટિલાઇઝરમાં ખરીદ્યો છે મિત્રો. અને જ્યોતિષ કેટરનો ઈપીએસ ઝીરો પોઈન્ટ બત્રીસ છે, પીએ થોડોક હાઈ છે, સેક્ટરનો પીએ બત્રીસ છે. અને ત્રીજી કંપની છે મિત્રો વીસ માઇક્રોન. આ કંપની પર તમે ફોકસમાં રાખી શકો છો મિત્રો. ડોલી ખન્નાએ પિસ્તાળીસ લાખ શેર આ કંપનીના ખરીદ્યા અને કંપની અત્યારે બસો પંચાવન ઉપર ટ્રેડ થઈ રહી છે. બાવન વીકનો એકસો તેર છે અને બાવન વીક હાઈ ત્રણસો સેતાળીસ છે. માર્કેટ કેપ નવસો ને બે છે. ખૂબ નાની કંપની, માઇક્રો કેપ કંપની કહી શકાય. આવી કંપનીઓ ઝડપી વધે છે, ઝડપી વધે છે, એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. ઈપીએસ સોળ પોઈન્ટ ત્યાસી છે, જોરદાર કહેવાય. પીએ પંદર છે, સેક્ટરનો પીએ ઓગણીસ છે, સેક્ટરનો પીએ નીચે ચાલે છે. પેન્ટ, રબર અને કેમિકલને ઉપયોગી કામ આ કંપની કરતી હોય છે અને આ કંપની પણ તમે ફોકસમાં રાખી છો. અને ત્રીજી કંપની છે એપોલો સિન્ડુરી હોસ્ટેલ. આ કંપની અઢારસો ને અઢાર ઉપર ચાલી રહી છે અને એનું માર્કેટ કેપ છે ચારસો ને બોતેર કરોડ. પેની સ્ટોક કહી શકાય. ભાવ ઊંચો છે પણ એનું માર્કેટ કેપ ખૂબ ઓછું છે. કંપનીએ ઓછા શેર બહાર પાડેલા હોય તો એને નાની કંપની આદિ ગણી શકાય મિત્રો. આ કંપનીઓ તમે તમારા રડારમાં, વોચલિસ્ટમાં સમાવેશ કરી શકો. અને આ બધી કંપનીઓમાં જે દિગ્ગજ રોકાણકારો છે એમણે રિસર્ચ કરી અને આ ત્રણે ત્રણ, દીપક ફર્ટિલાઇઝરમાં મુકેશ અગ્રવાલનું રોકાણ છે, જ્યોતિષ કસ્ટેરમાં આશિષ કચોલિયાનું રોકાણ છે અને વીસ માઇક્રોનમાં ડોલી ખન્નાનું રોકાણ છે. અને આ રોકાણ એક મહિના કે બે મહિના પહેલાં કરેલું છે મિત્રો. એટલે ત્રણે ત્રણ, આ ચારે ચાર કંપનીઓ તમે ફોકસમાં રાખી શકો. Thank you, આભાર.